હેલો ફેમિલી, કેમ છો તમે? મજામાં જ હશો. તો સૌથી પહેલાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો જો આપણે ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ને વાગી ગયા છે 3. આપણે જવાનું છે બારે. કેટલા દિવસ પછી આજે બ્લોગ ચાલુ કર્યો. આજે છે ભાદરવી બીજ, એટલે બધા ફેમિલીને મારા જય રામાપીર. કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં, જય રામાપીર. જો બહારનો નજારો કંઈક આવો છે ત્યારે. વરસાદ કે આવતો નથી, જોઈએ એવો સાટા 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 ખૈરા રાખે છે. ચાલો ફેમિલી, આપણે જવાનું છે બારે દર્શન કરવા. આજે બીચ છે તો તમે બન્યા રહીજો વિડીયોમાં. ભાઈ ઉઠી ગયા છે. હાલો, લાઈક કરવાનું કહી દો. મજા નથી જો ભાઈને, હે ને શરદી ઉધરસ થઈ ગઈ છે, તાવ આવી ગયો છે. અને મોઢું જોવો કેવું થઈ ગયું. જો લાઈકનું તો કહી દે, હાલ સરખું બોલ. નથી બોલાતું? લે, બોલાતુંય નથી. જો એક દિવસ બોલાતુંય નથી. લાઈક કરવાનું કહી દે, શેર કરી દઈ જાઓ. સવારે કેમ ધૂણતો તું? ડાકલા વાગતા કેમ કરતો હતો? એમાં વાગતા હે. ચાલો તું અંદર વહી જા, ચાલ હું ચા પીતો હો. હેલો ફેમિલી, આપણે આવી ગયા છે રામદેવપીરના મંદિરે ઢોલરા ગામમાં. જો મોટું જબર મંદિર છે, રાજકોટની બાજુમાં છે, એકદમ નજીક. વિશાળ મંદિર છે ઢોલરા. જો વિશાળ જગ્યા છે. વરસાદ પણ અંધારો હોય ફૂલ. જો આપણે જાય અંદર દર્શન કરવા, તમને દર્શન કરાવી. રામદેવપીર બાપાની આજ બીજ છે, ભાદરવા સુદ બીજ. બીજના તમને દર્શન કરાવું. જો મિત્રો, આપણે દર્શન કરી લીધા. અહીંયા નેજાના દર્શન કરી લીધો તમે. જો ભવ્ય તો મોટો નેજો હે ને. જય બાર બીજના ધણી. વિશાળ વાં હે ને જગ્યા હે મોટી જબર. આ બાજુ ભોજનશાળા હે.
હાલો ફેમિલી, આપણે હવે દર્શન કરી લીધા છે, જાય આપણે ભોજન શાળા બાજુ. જો આ વિશાળ હે ને ભોજન શાળા છે મોટી જબર, અને 24 કલાક અન્નક્ષેત્ર ચાલુ છે, 24 કલાક. અહીંયા પણ અહીંયા આવે ભાવિક ભક્તો તો ભોજન લીધા વગર જાય ને એવી સુવિધા છે 24 કલાક. આ ધમધમતું રસોડું છે, આ ભોજનાલય છે, જો વિશાળ. આ છે મંદિર, આપણે દર્શન કર્યા એ. જો આ વિશાળ રસોડું હાલે છે, જો હેને તાજે તાજી ગુંડી ગાંઠિયા ને એવું બધું બને છે. અહીંયા બધા સેવકો કામ કરી રહ્યા છે. જો હાલો તમે બન્યા રહીજો વિડીયોમાં, આપણે જઈએ બારે હવે. બુંદી ગાંઠિયા લાઈવ બને. જો આપણે જઈએ હવે બારે. જગ્યા હે વિશાળ મિત્રો, કોક દીક આવજો દર્શન કરવા ઢોલરાના પીરના, રાજકોટની બાજુમાં. જો અહીંયા વિશાળ આગળ પાર્કિંગ હે મોટું જબર. જો અહીંયા જબરજસ્ત જગ્યા હે મિત્રો. જો ભાઈ ઘટે ને આ આખું મંદિરના દર્શન. જો આ બાજુ રસોડું છે, પાછળ મંદિર છે. તો આ બાજુ વિશાળ પાર્કિંગ છે, કાંઈ ઘટે નહીં એવું. ગમે એટલી ગાડી હોય ને અહીંયા વિશાળ પાર્કિંગની સુવિધા છે. જો આ છે મંદિર ઢોલરાના પીર. આજે છે ભાદરવી બીજ, એટલે કે રામાપીરની બીજ ને રામાપીરના નોરતા ચાલુ છે. તો સર્વે ભાવિક ભક્તોને જય રામાપીર. ચાલો આપણે જઈએ હવે ઘરે. વરસાદ પણ અંધાર્યો છે જો, એટલે આપણે હવે ઠાણામાં ઘરે પૂગી જાય. હાલો બન્યા રહીજો વિડીયોમાં. ફેમિલી, આપણે આવી ગયા બહાર, ગયા હતા રામદેવપીરના મંદિરે. તો સાંજની રસોઈ થઈ ગઈ છે કમ્પ્લીટ, પડી ગઈ છે સાંજ, વાગી ગયા છે 7.
ને હીરવાભાઈ અહીંયા ખાય છે ડાળિયા. હું હેલા?
દાડિયા. હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં નહીં છો? સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો જો આપણે દાડિયા ખાઈ રહ્યા છીએ.
ડાળિયા ખાઈ રહ્યા અને આ ભાઈને તાવ આવી ગયો. અમારા ભાઈ એને ઘંટી વળી ગયા બિચારા ભાઈ, બોલતા નથી. જો તાવ આવી ગયો. કા છોકરી, તાવ આવી ગયો?
છોકરીને તાવ આવી ગયો છે કા?
હે, ઊભી નથી થતી. જો છોકરી બોલતી નથી, તાવ આવી ગયો. ધ્યાન રાખજે બાય રખડવાનું, બરોબર તારે?
હા.
હાલો ફેમિલી, વાગી ગયા સાંજના 7 અને ભોજનિયાની તૈયારી થઈ ગઈ છે. આપણે ગયા હતા રામદેવપીરના મંદિરે, ઢોલરા ધામ રાજકોટની બાજુમાં આવેલું છે. તમે આવો તો દર્શન કરજો. ક્યારેક મેં દર્શન કરાવ્યા હતા. તમે બન્યા રહીજો વિડીયોમાં. આપણે હવે રસોઈ થાય એટલે સીધા જમવા બેસી જવાનું છે. લો ફેમિલી, જમવા આવી જાવ સાંજના ભોજનિયા કરવા. તો મસ્તીનું સોરીનું શાક આવી ગયું છે, મરચાં આવી ગયા છે શેકેલા, બાજુમાંથી ઢોકળા આવ્યા છે. અને આપણે આજે રહ્યા છે બીજ, એકટાણું કરી લઈ સાંજનું. આખો દિવસ ઉપવાસ, સાંજે એકટાણું. અમારા ભાઈ હે ને જમવા બેસી ગયા હે. શું કરે? ફોન બંધ કરે.
ગીત વગાડી.
જો અહીંયા વઘારેલા ભાત આવવા દો બાજુ. આ વઘારેલા ભાત આવી ગયા આપણા મસ્ત મજાના. જમી લઈ. એક ભાઈ ડિસ્કો કરે છે. હાલે લાઈક કરવાનું કહી દે, જલ્દી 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 જલ્દી. આ ભાઈને હે ને મજા જેવું નથી, આજે બગડી ગઈ છે મજા. ચાલો ફેમિલી, આપણે રાતના ભોજનિયા સાંજના વારું કરી લઈએ. તમારે જમવું હોય તો આવી જાઓ.
ફેમિલી, હવે આપણે ખાઈ પીને ઊભા થઈ ગયા છીએ. હા, જો ખાવાનું ચાલુ છે. અમારા ભાઈ શું કરે? એ લાઈક કરવાનું કહી દે, શેર કરો. હા, જો આમાં ગીત વગાડે,
જવાનું એમ છે.
ગીત જોવા આલો એમ કે જોઈ લ્યો, બી ગયા. ખાઈ લીધું.
તો ફેમિલી ખાઈ પીને નવરા થઈને બેઠા જાઓ.
હા, આપણે ખાઈ લીધું હે. તો ફેમિલી, તમને આજનો વ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં જણાવી દેજો. આજનો વ્લોગ અહીંયા લગીને જ છે. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.